તો હાલો મારા વાલા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો બધાને શિવરાતની બહુ જાજી શુભકામનાઓ, કારણ કે આજ છે શિવરાત. કા નિખિલ, શિવરાત છે ને?
હા. હા, શિવરાત્રી.
શિવરાત્રી છે આજ. રજા છે ને શિવરાતની? શિવરાતની રજા છે ને?
કાલ તમારે દેહમાં જવાનું છે.
કાલ નજામની વાત છે.
પ્રમદી જવાનું છે.
તો આ શિવરાત છે એટલે મારે જવાનું છે રતાળુ લેવા, એટલે સક્કરિયા લેવા જવાનું છે ને ખીર બનાવવાની છે. કા નિખિલ, ખીર ખાવી છે?
હા.
ખીર ખાવી છે?
હા.
હાલો તો હું છે ને લઈ આવું, સક્કરિયા લઈ આવું અને પછી આવીને ખીર બનાવવાની છે. હા, મમ્મી એમ કરે છે ખુશી ને ખીર ને એવું બધા બનાવી નાખી ને કામ થોડું બાકી છે કરી નાખી. નિખિલ જો સકડે રમે જતો, કાલે સકડે રમતો તો આજે સકડે જ રમે છે.
મમ્મી, હું કંચના ફિલ્મ જાઉં.
હા, કંચના ફિલ્મ જોઉં છું. લેસન હોય તો કોઈ જણ ફિલ્મ નથી જોવાનું હો. કાર્તિકની ફિલ્મ જોવે ને તો હું છે ને સકરિયા ને એવું લઈ આવું. કા કાર્તિક લઈ આવું?
હા.
હાલો તો ફેમિલી તમે જાય સકરિયા લેવા. ને પપ્પા ને બધા જમવા બેસી ગયા છે. બપોર છે બનાવી છે ખીર. કા
હા, ખીર છે સકરિયાની આજ તો.
ખીર બનાવી, સકરિયાની ખીર બનાવી છે.
આજ છે મહાશિવરાત્રી, તો હાલો યુટ્યુબ ફેમિલી જમવા.
હા, કાર્તિક ને ભાંગ લેવા જવાનું, ભાંગ લેવા જવાનું, ભાંગ લેવા
હે, ભાંગ લેવો ને? ભાંગ તો સાંજે મળશે તો.
સાંજે હોય
હા, ભાંગ સાંજે મળશે, અત્યારે ભાંગ ન મળે.
છે એવું એમ ને. કાર્તિક ને એ ભોળાનાથના મંદિરે પગે લાગવા જવાનું છે ને,
હા.
તો એ બધા બેસી ગયા છે જમવા. કાર્તિક ને મારે છે ને રોટલીનું કામ ફેમિલી ચાલુ છે. રોટલી ના કરવા મળો એટલે તમે ગરમ ગરમ ખાવ ને.
હા, ચાલી
એટલે મેં આજ મોડું જ રાખ્યું એટલે મારે છે ને રોટલીનું કામ ચાલુ છે અને ગેસ ચાલુ છે. રોટલી જો મેં વણીને મૂકી દીધી છે અને મેં કીધું નરેશ આવે ને તો ગરમા ગરમ જ રોટલી દેવાની છે, કારણ કે ખીરા ગરમ રોટલી હોય ને ઘી ચોપડેલી તો મજા આવે. તો એ બધા જમવા બેસી ગયા છે ને. કેમ સાંજ ખાટી લાગી?
એ બહુ ખાટી લાગે પડે.
ખાટી છે, ઘેરે બનાવી છે,
જ્યારે બને થોડોક પડી ગયો ને વધારે મેં આલો એટલે ખાટું થઈ જાય.
દહીં ખાવું જ પડ્યું છે.
નહીં હો, કાર્તિક પાણી લે બેટા.
છે ને ખાટું બહુ નથી ખાય કાકા, દાંત આંબી જાય ને એટલે.
એ ખાટું ન ખાય.
હાલો રોટલી બનાવી નાખો. રૂમાલ પડી ગયો.
નો હાલે.
એકલા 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 ખાવા મળ્યા.
હા, પડી તારે લઈ લે.
ગુલ્ફી લેવા ઉનાળો આવી ગયો કા.
હા.
ખુશી બેન શું કરે? તોડશો તાર પપ્પાને ક્યાં? પપ્પા તોડી ગયો ક્યાં?
હા.
ગાયના દૂધની પી.
ખુશી હવે તો આ તોડ લીધી. મસ્ત.
બહુ મસ્ત ગુલ્ફી, ઠંડી ઠંડી. હાલો યુટ્યુબ ફેમિલી, ગુલ્ફી ખાવા ક્વોલિટી.
ક્વોલિટી લાવ્યા છે.
ગાયના દૂધની.
હે,
ગાયના દૂધની.
ગાયના દૂધની, ભેંના દૂધની આપણને ખબર નથી. હાલો ફેમિલી, ગુલ્ફી ખાવા ક્વોલિટી.
મમ્મી, આમ
માવા મલાઈ સિક્કુનો સ્વાદ મસ્ત છે બેન.
હવે મસ્ત છે ખુશી.
એને જ બહુ ભાવે છે,
ખાઈ ગઈ.
એને બહુ હરખાઈ દાંત આવે છે. હા, હવે છે ને હવે આપણે વિડીયો એન્ડ લાવી દેવી. હા, મજા આવી.
મસ્ત ગુલ્ફી તો રાખ.
માતા.
મસ્ત ગુલ્ફી છે એમ ને. તો હાલો ફેમિલી, હવે છે ને અમે ક્વોલિટી ખાઈ લેવી. તો ફરી મળશું આપણે એક નવા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.
આવીએ.
Bye bye.